નમસ્કાર મિત્રો, શું કોઈ સરકારી અધિકારી પોતાના પદનો દુરુપયોગ કરી તમારી પાસે ઘૂસ માંગે છે? આવામાં તમે શું કરી શકો છો? આવામાં તમે બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતા, બીએનએસની કલમ એકસો નવ મુજબ તેની સામે ફરિયાદ કરી શકો છો. ઓછામાં ઓછી એને ત્રણ વર્ષની સજા અથવા સૌથી વધારેમાં વધારે દસ વર્ષ સુધીની સજા અપાવી શકો છો, કાં તો દંડ અપાવી શકો છો. જો તમારી પાસે ઘૂસ માંગે તો તમે તરત દસ ચોસઠ એટલે કે એક જીરો છ ચાર ઉપર તરત ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો છો અને તેની સામે કાયદેસર પગલું લઈ શકો છો. અથવા સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર તમે વોટ્સએપ ફરિયાદ પણ કરી શકો છો, જે તમે વોટ્સએપના માધ્યમથી ફરિયાદ નોંધાવી શકો છો. અથવા A C B dot Gujarat dot G O V dot in ઉપરથી તમે ઓનલાઈન પોર્ટલ ઉપરથી પણ ફરિયાદ નોંધાવી શકો છો. ભ્રષ્ટાચાર છોડો અને સાચા નાગરિક બનો. આવી કાયદાકીય માહિતી માટે ફોલો કરો GUJJU LAW ચેનલને અને સબસ્ક્રાઇબ કરો.